હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સાંજના 5 જેવું થયું છે અને હું જઉં છું મેળામાં ફરવા થોડુંક અત્યારે. એટલે અમારે ત્યાં છે ને પૂનમ હોય ને ત્યારે બહુ મોટો મેળો ભરાય ને લાખોની પબ્લિકો બધી આવે. તો હું જઉં છું અત્યારે ને ફરવા જઈશ, જોઈશ બધું. ને મારે ટેટુ પડાવવું છે તો હું ટેટુ પડાવવા જઈશ. અને આ વખત 2 દિવસનો મેળો છે, બુધ ને ગુરુ, એટલે 2 દિવસ નડિયાદના રસ્તા બધા બંધ છે. આમ તો 5 દિવસનો સરકારે પાડ્યું છે બહાર કે 5 દિવસથી નડિયાદ ડેપોથી લઈ ને પારસ સર્કલ લગીનો આખો પટ્ટો બંધ. એટલે બસ અત્યારે જઉં છું હું જોવા, થોડુંક ફરવા કે કેવું છે, અને તમને પણ બતાવીશ કે કેવું છે. ને રાતનો પણ તમને હું બતાવીશ વ્યૂ કે કેવો છે, બધા મેળા ને ચકડોળ ને બધું છે. એટલે ને ફનફેર જેવું છે કે બધી રાઇડ્સ ને બધું છે. તો હું જઈશ રાતે અને તમને બતાવીશ કે કેવું છે. તો જોજો વ્લોગ આખો, મજા આવશે. તો હું અત્યારે જઉં છું મેળામાં, થોડુંક તમને પણ બતાવું ને હું પણ જોઉં કેવું છે. તો મળીએ સીધા મેળામાં. મેળો ફરવા આવ્યો છું, મસ્ત છે, મજા આવી ગઈ. સાકર વર્ષા 2025.
હું ઊભો છું, હવે જોઈએ કેમનું થાય છે કેમનું નહીં. અને
એકાદ હાથમાં આવતો.
તો તમે જોયું કે કેવી રીતે અમારા નડીયાદમાં સાકર વર્ષા અને મેળો ભરાય છે. તો હવે હું તમને બતાવીશ કે હવે જે મેઇન જે રાઇડ્સ ને બધું હોય છે એ કેવી હોય છે અહીંયા, અને તમે જોજો, તમને મજા આવશે. ને ભીડ બી કેટલી હોય છે એ પણ જોજો. તો ચાલો તમને રાઇડ્સમાં લઈ જાઉં ને હું આ ટી શર્ટ ચેન્જ કરીને જઈશ. ઓકે, તો જોજો, મજા આવશે.
ભીડ ભીડ તો જોવા લાયક છે બાપુ, બાપુ જોવા લાયક
તો I hope તમને લોકોને મેળાનો વ્લોગ તમને સારો લાગ્યો હશે અને હું કાલે આવીશ, કાલે ફરી વ્લોગ લઈને આવીશ. અને સોરી એવરીવન કે એક મહિનો થઈ ગયો અને કોઈ વ્લોગ નહોતો આવ્યો. અને હવે હું કરીશ ટ્રાય કે ડેલી લાવું, કંઈક ને કંઈક લાવું, શોર્ટ કાં તો મોટો વ્લોગ. તો કંઈ નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye.